આ મારી ચામુંડા.
નહીં યાર.
એટલે મથુરજી, ઢોલવાળો બોલાયો કે નહીં બોલાયો?
હા.
આવી ગયો છે?
ના ના, હજુ તો નહીં
અને કાકા,
હા,
આવે.
ગરબા ગાવાના.
ગરબા ગાવાના, ઢોલ ઉપર નાચવાનું આપડે.
હા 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 હા, કોને કેટલું હવા ના ઘરમાં
હા, મજા આવશે.
તાર નાચવાનું
ગાવાનું?
હા, મને ચાલો.
અત્યારથી શીખવાડી દીધું કહું એવું હો, બરોબર.
પત્રી ચોકું નો. હા, અત્યારથી ટ્રેનિંગ આલવી પડે યાર.
એવું હો.
હોવ.
આને બાઈકો પડે એટલે ઢોલ વાળો ના આવે લાગે.
ના, એ તો પેલો શેરીજી વાળો હશે.
હા,
કે ઢોલવાળાનો
લેડો ના આવ્યો છે, બે આવ્યો છે.
ને હેલો.
આયોજન બાયોજન સારું કર્યું હો બાકી.
કાકા, આરું મંદિર.
ના ના, સારું કર્યું.
હા,
હોવા
થઈ ગયું.
આગેવાન કુન મનુજી ચોપડો આલ્યો આપડે, એટલે એમના કેવું ના પડે આપણે યાર.
ઓહો, કેવું ના પડે. બોલો શિહોરી માત કી જય.
ચોરી માત કી જય.
માં, તારું પેલું નોટું હાચવજે હો. વાહ કુળદેવી, તારી દયા રાખજે. આ પાંચ પેનું નોટું હો અને તારા છીએ અને તારા કરી રાખજે માં.
હા, વાત સાચી છે.
શું કીધું? હે પુનાજી,
હા
વાત સાચી,
અમે તો તારા મોટાના મોનવી હે, ભૂલ ચૂક થાય તો ખમાને ખોટ કરી નહીં ને માં.
હા, ભૂલ ચૂક થાય તો માફ કરજો.
શું કેવું? સાચી વાત લે.
હા, શું કેવું બેચરજી?
વાત સાચી.
લેવડો હવે આપણા ગરબો ચાલે કરીએ તાન.
લે આપણે હવે ચાલુ કરીએ. હા,
હેડો
ઢોલીને કે ભાઈ વગાડવાનું ચાલુ કરો.
ધોની, અરે ધોની આવી ગયો ને પેલો રહ્યો ને ઓઠો બી આવી ગયો.
ચો હ. અલે ઓલે જોયો નહીં બોલીને તો
એટલે પેલો ને હાલો ખરા બાર યાર.
અમે તો ચોરના આવીને બે આવીએ ભૈયા.
અને
હા,
અમે જાગરીએ પહેલા જ આવીને બેસીએ, પણ તમે મોડું કરો એમાં હું શું કરું?
ક્યાં ના આવ્યો તમે?
આ ખાવામાં બાકી હતું.
હા, તમે હું મેળો કરો?
જો હું તો અડધા કલાકનો આવીને બેહ્યો બાપા.
ઓહો, એટલે ખાવાનું બાકી હતું એટલે યાર.
ખાવા હવે તમે ખાધા વગર ના હું અમે શું કરીએ કયો?
હા, હેડો.
શું કહું પેલા યાર, આજુ આને શું કરવાનું એમને?
આવતા જ હશે હવે, ખાવામાં બાકી હશે એટલા માટે.
અને મનુજી, મનુજી
ચાલુ.
મનુજી શીખર તો જે ખબર નહીં તો બહાર ગયા કે
શાંતિ રાખની યાર, ભગા રહી યાર.
હું નાચું.
કોણ બાન જાય?
પછી નાચજે ને તમ તાર ઊંધું થઈ ગઈ
ઓહો, ફુનાજી નહીં હજુ તમારો આજ કોઈ
તો આવતા હશે.
હા, એટલે ખાવામાં બાકી છે ને એટલે મેં વહેલા ખાઈ લીધું,
આયા જ નહીં હજુ.
વાગ્યું
એટલે હું વહેલા આવી ગયો.
આજ તમે વહેલા આવી ગયા અને પેલા તમારા વાળા બીજા બાકી.
મને અડધો કલાકનો ચોંટાડી મેલ્યો હોય.
એ તો થાય તાર.
2 મિનિટ ઉપર ને તું તાર 5 5 25 વધારે લઈ લેજે. શું કેવું?
આવતી ફેરે તો 5-25 હાલવા નોમ નહીં લેતા, આ તો 25 રૂપિયા હાલવા.
તો એવું હોય તમ બધું.
અને યાર શાંતિ રાખો, પાણી પીવાનું ગળું થાય,
મારે પીવું કાકા, મને
અમને પાણી પીવું હોય કોઈ
હજી તો આઈને ઉભાઈ નહીં રે, પોણી પોણી કરે યાર.
મારે
પીવું પડે યાર.
ઈ ખબર.
ન કરતા ઘરે ગળા પર માટલો બાંધીને આવતા હોય તો ના હોય તો
લે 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 કોના વગાડજે, વગાડ.
અમાર ફૂલજીને કેટલા રે શિખર
એ ભાઈને ફાવે તમે વગાડવા આલો
હે વાગ વાગ વગાડે યાર, જબર વગાડે. હું
તો બરોબર છે. હું કેવું
નાચું ફાવે.
પણ ભાઈ, એ ભાઈ, તું વગર નહીં યાર.
એને બરોબર વગાડે ને તું હતો નહીં, પછી તમે ભમાઈ દેજો.
તો કોના ને બધા આવે ને, બધા એ ભાઈ
એ તો ના કેવું પડે.
હમ, ભમાઈ દે, આપણા હાથ છૂટાઈ યાર.
આવે ને એટલે બધા હું હંગાત વગાડું પછી.
ભમાઈ દે તો વાર નહીં કરવાની.
તમે અત્યારે બધું કમ્પ્લીટ શીખવાડેલો છોકરાને.
એ લે બધી
એ ઢોલમાં તો નહીં કેવું પડે.
ઢોલની દોડિયા સાઈડ ના પકડાય.
હવે તમારે કશું ખબર ના
કાલ મિટિંગમાં કેવું કર્યું?
કાલે તો તમે નતા ને, એટલે મિટિંગમાં થોડી માથાકૂટ થાય એવું હતું યાર.
હા હા, ચમ હની માથાકૂટ થઈ પાઈ?
માથાકૂટ જેવી થવાની હતી. પેલા આપણે નોતમ ખબર છે તમને, 5,000 5,000 રૂપિયા ઉઘરાયા હતા કે નતા ઉઘરાયા?
ઉવો ઉવો ઉવો, ઉઘરાયા હતા, ઉઘરાયા હતા.
એ આલ્યા હતા, મેં મથુરજીને આલ્યા હતા.
મથુજી ના લેતા એમ?
જે એમને આ વખત તો શું કર્યું, સીરીઝો બીજો તો કશું લાયા નહીં, બધું કાટ ખાઈ ગયું. પેલા બાર આપણે પેલા નોતર લગાવી હતી ને એ બધું કાટ ખાઈ ગયું.
ઉવ્વ.
ને કાલ મિટિંગમાં હોજ કરવા બેહેલા, હું કહું આ બધું લાયતો બાયતો ના ચાલે યાર, વાત કરવાથી. એને 5,000 કબૂલ વાત તૈયાર નતા કે મને આલ્યા જ નહીં. મેં કે તમારે 5,000 રૂપિયા આલ્યા હતા, 5,000 રૂપિયા તો જ્યાં
એ તો પોર આપણે આલ્યા હતા એ તો મને ખબર હતી યાર.
એને મોનવા તૈયાર નતા કાલ, બોલો.
ના હોય તે મોનતા નતા રે
સાચું નતા મોનતા, માથાકૂટ થાય એવી હતી કાલ.
તે.
તો મેં કહી દીધું, કહું જો આ નહોતો ભાઈ, આજથી તો નહોતો કરવો જ કરજો.
હા, તા હું શું કહું, તો આયોજનનું કના આલ્યું?
આજની વખત તો મથુરજી નહીં આવ્યું યાર, વાત કરવાને એ માતા વાળો લલાતો છે યાર, ના લઈ યાર.
ના હોય, ચમ? એ તો હારું તું તો આ તો બે વાર બે વાર બે બે ત્રણ વાર ચલાવ્યું હોત એમને તો આ મંદિરમાં કશું ના મિલો તારે.
હો આ વખત તો આયોજન મનુજીને આલ્યું યાર, અને જબરજસ્ત આયોજન કર્યું છે એમને,
મનુજી ના લ્યું તો મનુજી ના લ્યું કશો વાંધો નહીં. હા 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 હા, મનુજીના આયોજનમાં કોઈ પેલી એ નહીં પડે એવી યાર.
કશું ના ઘટે યાર.
આમ જુઓ તો કશું ઘટે એવું નહીં. આમ જુઓ સિરીઝો બિરીઝો કેવી લગાવી યાર.
બોલ જો ખાલી
હા હા હા,
આપણે મોજ મોજે આયા.
ગાવા દો કે આપણે માતાજી આવે પેલા દર્શન કરીએ. જય મારી મારી
એ માં
રાખજે મારી.
હા, સારું કરજો.
હા હા, આયોજનમાં તો મનુજીએ કમ્પ્લીટ કર્યું.
અને મને ના કેવું પડે યાર, વાત કરવા યાર,
આ જો લાઈટો ને બાઈટો આમ અજવાળું બજવાળું કરી નાખ્યું મનુજીએ તો.
એવું ના પડે. આ તો પેલા મથુજી હતા યાર,
અને મનુજી દેખાતા નહીં તો જ્યારે બહાર જાય.
એને બહાર જ્યાં મારો પર ફોન આવ્યો તો યાર.
ફોન આવ્યો તો એમ સારું કહેવાય. લ્યો ભલે આમ એકદમ બહાર પણ જવાબદારી વાળું કોમ થયું હો પેલું.
હેનો ગામ મોજે.
આયોજન.
લાગી
અલ્યા
ફૂલનજી ભાઈ
આઈ ગયા મોણ કરી યાર.
અરે અહીંયા ઘેર ખાવાનું મોડું થાય તો મોડું આવે, તમારે વહેલું થઈ જાય તમે વહેલા આવી જાઓ.
બરોબર. હા,
અમે તમે માતાજીની કોમમાં તમે પહાન પહા જ રહ્યા
નહીં યાર ચુંડાજી પાછા નહીં યાર.
તાણ.
સુંદાજી શાંતિ રાખો.
એવું નહીં યાર, એ માતાજી વાળાઓ જો કાલ જેવું ભગવાન કરવાનું તમારે
અને ના અહીંયા બાઘવાનું કરવાનું હોય તો અમે હે ને બે ત્રણ દિન હંગાર નહીં ના હોય સાંભળી લો.
મિલન શ્યાલ. ઓહો, અમે ઠેઠથી વાતો કરતા કરતા હંગા થાય.
ભગવાન કરવાનું કહી દેજો હો.
ના ના ફૂલનજી, આપણે કશું એવું મિલન શ્યાલ આપણે હરી ભરી રહ્યો ને યાર.
આ નવ નોટા માતાનો એનો શાંતિ શું
કાલે બધું સમાધાન કરાયું ને આજ મનુજીજી આ બાર બરોબર એમની આડી એટલે એ આબા નહીં, એટલે એમના ના થવું જોવો કે હું નતો આવ્યો અમને બધા ભાગે કે
એને મને તમને તોડી નાખો.
ના ના. અને આમ થોડો મેલો યાર, એટલે બે ત્રણ કોઈ સમજાવો
અમે પછી પહા પડે એવા નહીં યાર, આપણે બાકવા નહીં આયા.
ના, હું તો શું કહું,
પેલું નોરતું હોય ને ગરબા ગો શાંતિથી તમે
એક કામ કરો, હવે એ બધી ચર્ચા છોડો. હવે નવ દાડા માતાજીનો નોરતો હોય ને એટલે આપણે હરીમરી બધાય ગઈએ, બધા ભેગા છે, બરોબર ને?
ગઈ બરોબર.
એવું જ કેવું, પણ અરે ઓમ ઓમ કરીને યાર બાકવાની વાત કરે ડાયરેક્ટ યાર.
એ બાકવાની વાત ના લાવશો યાર. આપણે
જવા દો વાત, બધું સમાધાન કરી ચાલુ કરો.
એ બધું જવા દો.
તમે નાચવાનું કે નહીં નાચવાનું તમારે?
તમે કહેતો હોય તો ભમાઈ દઉં.
એટલે ભગવાનની વાત નહીં, પણ તમારે પાવન નહીં કરવાનું હો.
જો એ બે પાવા નહીં કરો, લ્યો બસ લ્યો.
ચાલુ કરો યાર.
ચાલુ કરો ને.
ચાલ હોય તો ભમાવાની વાત કરો યાર.
એ કાકા, કોક થવા દ્યો.
હા,
આ મુજેથી કોક થવા દ્યો.
થવા દો, થવા દો.
હા, તો કોક રમજામ.
હા
બરાબર, આવું કોઈ કોઈ મજા નહીં આવતી યાર.
હા, હું એ કહેવા માંગુ.
તમે ના તો ગીત ગો એક યાર.
મને નહીં આવતું. આ કલાકાર યાર ગાતા
એ હા, અમાર ખરા.
હા, તો રમજામ છે મારા ઢોલીનો.
હા, તો પોણા પોણા થઈ ગયો.
કેવો ગરબા ગો.
હા હારો.
યા ગો, નામ ચાલુ કરો.
તમે આગળ આવો ને.
હા, ચાલુ કરો.
થવા દ્યો.
એ સાકરી હાથે લડી વાહી, સાકરી હાથે લડી વાહી રે લો.
કાકડિયા છે નોની મારી મારુતિ, કાકડિયા છે નોની વાજી રે લો.
એ વાડી વાડી મારા ભોગે ઘડી, વાડી વાડી મારા ભોગે રે લો. મુંબઈ રે કવા જો તો મધુરિયા,
મુંબઈ કવા જો લો, મુંબઈ કવા જો તો માટુડિયો, મુંબઈ કવા જો લો.
ઢોલી ના.
સાકરી હાથે લડી વાહી માતું.
લાકડિયા છે લડી વાળી રે લો.
માહીને લો
વાટી વાટી
મારા બોધ્યા મથુરીએ વાડી વાડીને મારા બોધ્યા રે લો.
તું કેમ ગાતો નહીં?
હા, કેટલું બધું ગાયો.
તું તે ના ગાયો?
ગાતો તો જ નતા.
તું તો આમ આમ ગઈ, આમ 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 ગઈ. એ ગવાય? આ લાઈન તો તોડી તું.
હમણાં ભેળું ગાવાનું, હમણાં ભેળું ગાવાનું.
જો મારી વાત સાંભળો, તમે ગીત ગાયો ને પછી પહાડ અમારે સુર ઉપાડવાનો.
એવું હે?
હા, તે તમે એક કામ કરતા.
અમે હું નહીં ગાતો, આયરે જ નહીં ગાતા, તમે એકલા યાર.
ઉભો ઉભો.
અને મથુરજી શીરડી ખવડાવજો.
ઝાડ હ
તમે વાઈ નહીં?
તો જાર વાટી નાખજો પૈયડો.
ખેતરમાં ઝાડ ઊભી.
એ ચાલુ કરો, બીજું ગીત ચાલુ કરો.
આ જેલની બેલની જવા દે ને, હવે થોડા ગરબા ચાલુ કરાવી કહું.
હા, તે મથુરજી ગાસી હેડો.
અરે હા, એવું કરો, માણાય નહીં આવડતા મને,
એ કદું યાર ગોઈ યાર,
તમ તે ચુંડાજી ગવરાઈ દઈએ.
બરોબર?
અમે કોઈ કલાકાર નહીં યાર, કલાકાર તો તમે હોય યાર.
ના ના, ગઈ આવડશે આવડશે, ગઈ નાખો એ.
થઈ જાય થઈ જાય.
આવડે યાર,
એ તો અમે ઉપર લેવું પછી.
આ ગઈ ગઈ તો કરો.
હું યાર કલાકાર આઈ રહ્યા યાર.
હેડો હેડો.
ચાલુ કરો. એ તમે કોઈ આડજો શું ભાઈ? લે પાણી ભાઈ પીજો કે હેડજો તમે. ગાવાનું ચાલુ કરો યાર, ગાવાનું.
જવા દો.
એ માનો પેલો તે ગરબો હો નાનો રે મારી સૈયાર રે. એ માનો પેલો
તે ગરબો.
ચોદીનો મારી સૈયાર રે. માનો પેલો તે ગરબો હો નાનો રે મારી સૈયાર રે. પેલો તે ગરબો સોનાનો મારી સૈયાર. ગાવાનું ચાલુ કરો, ચાલુ કરો ગાવાનું.
ગળું મેં હજ્યું ગળું.
તમે કોણ તમે યાર?
વન્સ મોર એક થઈ જાય.
એ માનું પેલું તે નોરતો હોનાનો મારી સૈયાર રે.
એનો તે ગળબો.
તમે ગોક રમત કરો.
માનું પેલું નોરતું હોનાનું યાર.
હા હા, હોનારું થઈ ગયું.
હું કેવું?
લેડો, હું કહું.
આ તમે કહો, હેડો હેડો,
સોનાનું તો ચાંદીનું થોડી હોય.
હેડો હેડો, તમે શું કહો યાર?
આ ગઈ ને
ચાલુ કરો, ચાલુ કરો. વગાડ વગાડ.
મારો
માનો કોટે વારે
બંધ કર, બંધ કર, હવે જબર જોમી ઢોલી બદલો ઢોલી.
કેમ હું થયું બેચરજી?
બોલીને ભાઈ મજા નહીં આવની યાર.
તમે આવો ને યાર,
અમે તો આવીએ, તમે હવે વગાડું છું એ કયો ને મને.
આ તમે વગાડો ને.
તમે વગાડો, સારું વગાડો.
ના લે લે ભાઈ, કોને ઢોલ મના હમણાં માતા લાવી દઈએ કાં તો.
તમે સાઈડમાં જતા રહો, બેસજો તમે.
અવાજ આમ છે.
ઘેર જવું તો ગમતું નહીં, પણ આ ઢોલી તાકે તો ને તે મને ગાવું ગમતું નહીં.
સાચી વાત.
પરાચી
લે આવો તારે, હવે ચાલુ કરો તારે.
હાલો પેલી ભાઈ ત્રણ તારી બગાડજે ઘડી જોઈ લે.
તઈ તારી
આ જો ને ડોહા ડોહાની જવાની આવી હે.
ઉવ્વ.
ઢેચણિયું ઢેચણિયું.
ઢેચણિયું ઢેચણિયું.
ઘેચાણ્યું એમ કયો કે ત્રણ ચાલી કેમ કયો?
ઓવે, કરો કરો હાડો.
ઘેચા અલગ હવે ત્રણ ચાલી એમ કયો.
તમે મોરે હાડો.
તમે મોલ્યા.
ઓય ઢેચણ કાકા કાકા ઢેચણ જેવા ના થઈ ગયો.
બેરું
ના ના થઈ ગઈ યાર.
ચાલુ કરજો, તમે ચાલુ કરો.
મને બે જોડી જોડી.
બંધ કરો. હું કહેતો તો મજા નહીં આવે. જુઓ, માર્યો ધક્કા માર્યો અહીંયા.
શું થયું?
ઓ અમને ધક્કો માર્યો યાર પેલા મને.
આવું નહીં કરવાનું ચુંડાજી, જુઓ કહી દો
અલ્યા જો હું તો
આ મથુરજી,
મથુરજી.
આગળ જો યાર, ઓમ કઢું મારી ઉપર પડે મારા યાર.
એટલે મથુરજી તમે મોટા, તમે કોક તો કયો યાર.
એવો કોઈ કહેવું નહીં.
મનુજીની યાર આવું નહીં કરવાનું તમારે.
એને કશું નહીં કરી, એને પેલા મારા ઉપર આવીને પડ્યા યાર, વાત કરો છો.
સાચી વાત, સાચી.
ભમાઈ દો
નહીં ભમા,
ભમાવવાની વાત ના કરી તું, ભમાવવાની વાત ના કરી તું.
તો આવું ધક્કો નહીં મેળવાનો યાર, મથુરજી કહી દો.
એરા મારા ઉપર આવીને પડ્યા પેલા.
એ તો ગાવાનો તાન ગાવાનો મેં એવું કીધું નું કે ધોની બદનો અભિયાન ગાવાનો તાન આવી જા અને તાન શું આવે જબરજસ્ત.
આ એને મારા ઉપર આવીને પડ્યો. તે આવો તાર આવો યાર, ઉપર પડવાનું વાત કરો યાર.
અલ્યા બાગશો નહીં, બાગશો નહીં, આપણે નાચવા આવીએ ને, બાગશો નહીં,
હું તો હાલો ઓમ કરીને આમ ઓમ કર્યું.
એ તમારે જ્યાં હું કરવું હોય તો યાર મારે નહીં વગાડવું, હું જવું.
એ ના યાર
ભાઈ ભાઈ ઢોલી ઢોલી તું ચમ ભાઈ ઓમ કરી?
આવું ના કરે ને યાર.
હે કોઈ યાર 25 50 હાલ દીધા મને તે તમે મને યાર હેરાન કરો.
ભાઈ તાર શીખ નહીં લેવાની, શીખ નહીં લેવાની તો પછી તારે.
ઠીક લેવાની હે, પણ થોડું વ્યવસ્થિત તો નાચો.
હા હા નાચીશું પણ તું વગાડ હતા હે.
આ તે એક પગ ઓમ જાય, એક પગ ઓમ જાય.
એટલે એટલે
અમને નાચતા નહીં આવડતું અમને.
હવે માપમાં નહીં છે.
બંક બંક બંક.
અલે બાપુ એ
તું તો ઓમ કરીને
ના કરશો, ના કરશો.
નજર કરી દો. લે સાથી ચાલી યાર, આ કર્યો સાથી ચાલી મારી તમે
એ મારે માતા આવી, માતા તો નહીં આવી.
એ એ બેહો બેહો, શાંતિ રાખો, શાંતિ રાખો.
ઉડાન શાંતિ રાખ.
એવું નહીં કરવાનું આપણે, સમજો આપણે શું કરવા આવ્યા છીએ.
તમે અમે ધક્કુ મારી મેં કહ્યું કીધું તમારે.
વાગી નોટ તો એને વાગ્યું હોત તો
હું પેલા જ કહું બાબા, જો ને મને યાર ફરી ગયા રે.
અરે મારે તો
ચમ એ રોજ બાકરો તમે નહીં બાગતા,
સાથી ચાલ ચાલ કરે યાર.
અરે ટુંડાજી બંધ હોય યાર, બંધ હોય તો 9 દાડા તો આવું રહેવાનું યાર.
આ બટનની પાન નાખ્યું મારું. નવ દાડા આવું ના હોય યાર. પેલા દાડા વર્તા તમે આવું કરો સાથી ચાલે યાર.
તારો તો અરે પહેલા નોટે તમે બગાડશો બધું, હજુ 9 દાડા કાઢવા નહીં.
સરખું કરો, શાંતિ રાખો.
અરે ભમાવાની વાતો કરે યાર.
એટલે મફુજી તમે મોટા હો કોક નહીં યાર.
શાંતિથી ગાવટ નહીં દેતા કોઈને.
હવે ફૂના છે ને માપમાં નહીં છે બરોબર, મજા નહીં આવે ને ઊંચો કઈ પસાડે. હવે તું મારા કરતા હજુ ટેણી
જો અમે ભમાત પડશે.
અમને હમણાં ભમવા પછી મને એવું લાગી રહ્યું.
બરોબર.
હં
એ તારી બોકલી મુરગી હું ઉડાડી
જો નાચવું હોય તો શાંતિથી નાચો, પછી એવી ભમા બવાની વાત ન કરશો તમે. મનુજીની આટલે તમે અમને બોલી જો.
પણ તું તો ઉડી ઉડીને આવી હી.
એ
હં
સાથી ચાલી જ ને.
અરે મથુરજી મારે તો અભરો, મારે તો અભરો.
સાચી વાત યાર, એવું કરજો તો વાત કરી છે.
આ ભાઈ કાયો થયો ને જતો રહ્યો તો હમુદાય રહીશું ના કરતા.
હવે બાકુ નહીં, હવે વગાડો. હવે સાથી બાથી ચાલતા નહીં તમે, બરોબર નહીં?
ભાઈ ને કરજો હવે ઘેર જા તું બરોબર, સુખ શાંતિ.
અરે મથુરજી નાચવા દે ને થોડી વાર, થોડું થોડું
નહીં રમવા દેવા, નહીં રમવા કીધું ને.
એટલે અમારી વાત સમજો ને યાર.
હાલ શીતકાળા હવારમાં આલી દેજો યાર, મારે તો નહીં વગાડું.
એ ભાઈ એ ભાઈ એ ભાઈ તારે જવા નહીં યાર.
લે આવતા ઘરે ના જવાય તમારી યાર.
પણ યાર જોજો આ કેટલી ટણી વાત કરો.
અલ્યા પેલા મનુજી આજે 50 રૂપિયા વધારે લાવ્યો છું, તું ચાલુ કર ને તું ભાઈ.
પણ 50ની તો વાત, અમારે 50 નહીં લેવા, પણ ટણી કેવું વાત કરો?
હા બોલો બેસી શું કે?
ઢોલીને ભમાઈ દો.
ના ના કમાવે નહીં યાર.
ભમાઈ ગયું યાર.
અરે મારે
સારું કરજે માતાજી.
હા, હું કેવું બોલ.
ખમા મજા મારી કે.
મારું એમ કેવું, બખાડા ના કરશો તમે, શાંતિથી નાચો.
હમ.
વગર હવે એમ કેવું ભાઈ, તમારે જો પેલું નોરતું હોય, હવે શાંતિથી બખારા ના કરશો તમે, શાંતિથી ગોલે.
હમ. હમ. હા, હવે ના કરીએ.
હવે બખારા ના કરશો. આ મને હરખ ચડ્યો માતા નાચવાનું અને તમારે ધક્કેલો નહીં મેળવવાનો. હું
ધક્કો કોણ મારે?
અલે એ બેસજી, તો આ જુઓ તો ખરા,
ધક્કો કોણ મારે એમ કે પેલા એનો
હા, માતા જતી રે.
આ નવરાત્રી કરી કા ફજેતા કરી જોડી રહી.
આ તો માતા નહીં લાગતી, આ તો બધો ને ટોટિયા ખોર ખોર.
માતાજી નહીં આવતો.
માતાજી ને આ બાખવાનું કરી રહ્યો હોય રહ્યો. આમાં ભમાઈ દે હું તને જુઓ.
નહીં ભમાવું બાપા,
હું કા કહું,
આ ખોટી વાત મથુરજી.
શાંતિ રાખ અને શાંતિ રાખ.
આપણે બાપુ ને એવો વગાડ ઢોલી વગાડજી વગાડ તું નાચો.
ના, આવું કરવું તો મારે લેવું કરવું.
હોભળો થોડી વાર હે ને.
ના ના ભાઈ, તું રિહાય નહીં, તું ખાલી ખાલી રિહાય નહીં યાર, તારે રિહામાં નહીં.
શું આને હું ભમાઈ દે લે, આને હું ભમાઈ દે લે પેલો, આને હું ભમાઈ દે લે.
એ નહીં આલે પૈસા હજુ.
એ એ ઉભા રે, બોલશો નહીં.
ઓવે
પેલું નોરતું હો, હવે બધા શાંતિથી નાચો, શાંતિથી નાચો આપણે, બરોબર ને?
તમે માત્ર મારે શાંતિ રાખજો, નકર હવે ભમાયા વગર મેં નહીં.
જબરી વાળા તમે શાંતિ રાખજો.
હો
હવે રૂપિયા 50 50 બધાના ચાલુ થઈ ગયા.
હાલો હોભળો, હવે હે ને થોડી વાર વગાડો, પછી હવે બહુ થઈ ગયું, થાક્યા બહુ, સવારે વહેલું જવાનું.
ટાઈમ થઈ ગયો, હવે જગાતું નહીં.
હવે એક ઝલક લઈ લઈએ, ઝલક એક
હવે થોડી વાર. હા હા,
ઝલક લેવી હોય ને તો 50 50 રૂપિયા બધા પ્રેમથી આલજો.
વાતો નહીં.
અપની ઝલક
શું કહું?
આપણી ઝલક લઈ લઈએ પછી આલી વધ ના યાર.
સબસે અલગ.
સબસે અલગ.
આપણી જગા ચાલુ કર, ચાલુ કર.
તો ચાલુ કરો તમે.
બોલો માતાજીની
જય
બોલો શિવરી માની.
જય.
શું કહું ભાઈ, હવે તમે વધારે ને કાજુ માટે આપણે બધી દઈએ.
હા, એ તો બોધેનો છે ટીમટ
ફાઇનલ લ્યો, ફાઇનલ તમારે દરરોજ આવવાનું હવે.
ડીલ ડીલ.
બરોબર.
આ પેલું નોરતું હોય ને.
વાગે ઢોલ.
જબરજસ્ત વાગ્યું.
નંબર વગાડે તમે હો.
જબર વાગે યાર.
લાગે લોટો ભાઈ પાણી વળી એવો થઈ ગયું.
મજા આવી જાય યાર.
મજા આવી જાય ને?
લોટો પાણી પીના પાણી નીકળે, બીજું નીકળે.
પણ થોડી કમી રહી ગઈ યાર, મનુજી હોત ને તો હરખાઈ હારી હોત પાછી.
એક ઝલક લેવી, એક ઝલક.
નહીં, નહીં.
મજા આવશે યાર.
કોને હજુ તો 10 દાડા રાખવાનો.
વગાડવાનું હોય.
બરોબર.
ઝલક લે લે.
એટલે વાપરો વાપર ભાઈ તું, બરોબર? તારા આ પૈસા ને એ દસમા દાડા તને મળી જશે, બરોબર?
દશેરાના દાડા, દશેરાના દાડા, દશેરાના દાડા હિસાબ.
શું કહેવું તમારું?
બરોબર.
બરોબર.
શું કહેવું તમારું?
હું ખાઈ?
હા.
10,000 હું ખાઈ?
તે ઓને પોટ ના નહીં નહીં નહીં.
પોટ દાડે નહીં, રોજના બહુ તો હાલો કોઈ
એ તો વચ્ચે કરીશું, હજુ હિસાબ બાકી હે ને, આ વાળાનો હિસાબ બાકી એટલે વચ્ચે કરી નાખ્યું તારું, એ ભેગા ભેગું તાનું આવી જઈશું બધું, પૈસા આવી જશે ને તો વચ્ચે આલી દઈશું.
આ લ્યો, આ લ્યો, અમારો વિશ્વાસ રાખજો. મારે અમે તને જ બોલાઈએ, તને ખબર ને, બરોબર?
બાકી.
તમાર ઢોલ યાર પ્રખ્યાત યાર.
એ તો ન્યો ન્યા.
તમે જોયું કદી બીજા ઢોલના બોલાય એમ?
પેલું તારું ટેણું છે ને.
વગાડવામાં તો મારે કોનો સારો વગાડે.
તો જતો રહી રખડવા ઓમાય
મારે કોનાનો ઢોલ વાગે ને.
ઓ હવે બેટા, પેલું પોણી ને હતા.
કેટલું પીપી કરશો મથુરજી?
ના ના, સેવા કરવા દો.
પોકા હે ને ઉભો રે. હા, બરોબર.
કાકા, હું નીકળું?
ના, ઉભો રહે, કોમ છે ભાઈ તારું હજુ.
બધો ના.
પરસેવો પરસેવા થઈ રહ્યા છે, પરસેવો.
હા, હવારમાં જવાનું ચાલ લેવા.
કશો વાંધો નહીં, તને આ દાદા તાર પર મિલજો.
આ બે બેચરજી વાત કું, વાત મારું તો એવું મન યાર, હજી એક થોડી ઝલક લેવી યાર.
ના ના.
ચાલ લેવા જવાનું હવારમાં.
એવું કરશું.
આ બધું દુખાવ. બરોબર.
તમે ખાઈ નહીં આવ્યો વધારે.
અરે કાવન તો ઓછું જ કાઢવું છે.
મજા ના
થઈ ગયો બરોબર ને હેડિયા વાહ વાળી બધાને બહાર જવાનું.
હલો હલો.
નહીં, એમાં વાર નહીં ભરાયેલા.
એક ભાઈની ઘડિયાળ કોવાની હ?
મારી ઘડિયાળ, મારી મારી.
અરે મારી ના ના મારી તમારી જોડે જ છે.
વાત ગઈ યાર, વાત કરો છે. હલો, આ એક ભાઈની વાત કોવાની હ, જેની હોય મારા જોડે આવી લઈ જા.
હું આવ્યો, મારી ઘડિયાળ લઈ યાર.
એટલે કોઈ આમાં નામ લખેલું યાર?
આ ચુંડાજી લખેલું.
એમ તો
આની વાત કરે છે.
તમારી જોડે રાખો છો.
જુનાજી, મારી કહીએ ના હો.
અમની વાત અમની આવતો જોઈ ટીમ ના હાથે.
મારા હાથે ભરાઈ લીધી પણ આ તો ફૂટી ના જાય ને.
આ દિવાલ જો.
એટલે ગીચમ મેલી.
એટલે ગીજા મેં લીધી.
ના, જીની હોય નહીં આપી દે.
કોઈ નિશાન?
એ પણ નહીં અહીંયા.
આ તો નહીં હતા.
કણા કણા મથુરજી લે હેડો.
એ તો જોઈ ગયા તમારે.
જઈએ તાન.
બોલો કુલદેવી માત કી જય.
હા, ઘરે હેડો. કે લેડો હવે.
જય માતાજી મિત્રો, આ છે અમારી ટીમ. તો અમારી ચેનલનું નામ છે ચામુંડા ઓફિશિયલ અંબાસણ. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અને વધુ ને વધુ શેર કરો.